સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ દાંડિયા બજાર ફાયર સ્ટેશન એક કોલ મળ્યો છે કે અકોટા વિસ્તારમાં આગ લાગવાનો બનાવ બન્યો છે અને ચોક્કસથી આ આપ જુઓ કે ફાયર વિભાગની ટીમ અહીંયા પહોંચી છે અને સતત જે પ્રકારે અહીંયા આવતા પહેલા આ એક જગ્યાએ આગ લાગવાનો બનાવ બન્યો તો બેટરીની અંદર આ આગ લાગી હતી ને એક બેટરીની અંદર આગ લાગી હતી ને તેવો કોલ Vadodara ફાયર વિભાગની ટીમને મળ્યો હતો અને સતત જે ફાયર વિભાગની કામ છે તે આપ જોઈ શકો છો. જે પ્રકારે આ આગ લાગવાના બનાવ ચોમાસાની અંદર પણ વધુ જોવા મળી રહ્યા છે, ત્યારે Vadodara ફાયર વિભાગ કે દાંડિયા બજારની જે ટીમ છે તે આ પાવડર છંટકાવ કરવામાં આવી રહ્યો છે. અકોટા સર્કલ પાસે, અકોટાના ગાય સર્કલ પાસે આવેલી દુકાનની અંદર આ બેટરીની અંદર આગ લાગતા ફાયર વિભાગને કોલ કરવામાં આવ્યો હતો. Vadodara ફાયર વિભાગની ટીમ સતત
ગાડી ગાડી
લો ભાઈ,
ગાડી કઈ છે?
નંબર લખી દો, ગાડી નામ, માલિકનું નામ.
હા, બંધ કરો મોબાઈલ. મોબાઈલ કામ કરો ને કામ કરો.
જે પ્રકારે યો બાઇકની અંદર જે બેટરી આવે છે તેમાં સ્પાર્ક થયું હતું ને જો
વિડીયો ઉતારવાનું ચાલુ કરી
આ
વિડીયો
બેટરી વાળી જે ગાડીમાં
ગાડી.
Vadodara ફાયર વિભાગને આ કોલ મળ્યો હતો કે જે બેટરીવાળી ગાડી આવે છે તેમાં એક બેટરીમાં સ્પાર્ક થયો છે અને તેમાં આગ લાગી છે તેવો કોલ મળ્યો હતો ને એ કોલને લઈને Vadodara ફાયર વિભાગની સમગ્ર ટીમ, આપ જુઓ કે દાંડિયા બજારની ટીમ અહીંયા પહોંચી છે અને જે પ્રકારે આ બેટરી છે, આપ જુઓ કે જે પ્રકારે સ્પાર્ક થતા સતત એક કોલ મળતાની સાથે જ આ છે Vadodara ફાયર વિભાગની ટીમ જે એક કોલ મળતાની સાથે જ સતત ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરે છે. ફાયર એક્સટિંગ્વિશરના જે સાધનો છે તેનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કર્યો. આપણી સાથે ફાયર અધિકારી પણ અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે પણ વાત. દિગ્વિજય પરમાર સાહેબ, શું કહેશો, શું કોલ મળ્યો હતો, અત્યારે શું પરિસ્થિતિ?
આ Vadodara ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે ગાય સર્કલથી ડાબી બાજુ એક બેટરી છે, ઇલેક્ટ્રિક એક્ટિવા છે, તેમાં આગ લાગેલ હતી. એટલે સ્થળ પર આવીને જોતા કે બેટરી એમાં કંઈ ફોલ્ટના કારણે ફાયર થયું હતું. તો જે માલિક હતા તેમના દ્વારા બેટરી કાઢી લેવામાં આવી અને હાલમાં એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરીને હાલમાં કંટ્રોલ કરી લીધેલ છે.
બિલકુલ, ફાયરનો જે સાધનો છે તેનો ઉપયોગ કરી પહેલા પણ તેનો ઉપયોગ થઈ ચૂક્યો છે. જે પ્રકારે આ જે બેટરી છે, આપ જોઈ શકો છો, ઇલેક્ટ્રિક ગાડીઓ આવે છે તેમાં એક ફોલ્ટ સર્જાયો હતો અને ફોલ્ટના કારણે જ આ તેમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, પરંતુ સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. પરંતુ ફાયરના જે જવાનો છે એક કોલ મળતાની સાથે જ આવા ઘટના સ્થળે પહોંચી જતા હોય છે અને તેને આગના બનાવ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરતા હોય છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.